નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નવાયાર્ડમાં સગીરા પર ગેંગરેપ મામલે સ્થાનિકોએ પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરી, પારદર્શક તપાસ તથા ન્યાયિક કાર્યવાહીની માંગ. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં સગીરા પર ગેંગરેપ મામલે આજે સ્થાનિકોએ પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરી, ઘટના અંગે નિષ્પક્ષ અને પારદર્શક તપાસ અને પીડિતાને ન્યાય આપવાની માંગ કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, પીડિતા યુપી રાજ્યથી માત્ર થોડા દિવસ પહેલા જ નવાયાર્ડ વિસ્તારમાં શિફ્ટ થઈ હતી. આરોપીઓએ સગીરાને ઘરમાં ગોંધી રાખી ગેંગરેપ કર્યો હતો. આરોપીઓએ પછી પીડિતાને મોઢું ન ખોલવા ધમકી આપી. યુવતી ઘેર પરત ફરતા પરિવારની પૂછપરછમાં સમગ્ર ઘટનાનો ખુલાસો થયો હતો અને વિલંબ વિના નવાયાર્ડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો. ફતેગંજ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હર્ષિત મેકવાન અને જોન્ટી મેકવાનને ઝડપ્યા અને ત્રણ દિવસના રિમાન્ડ પર વધુ પૂછપરછ હાથ ધરી. સોમવારે બંને આરોપીઓની એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ ઓળખ પરેડ થઈ અને કોર્ટની સૂચનાથી તેઓ હવે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. તપાસ દરમિયાન કેટલીક બાબતો સામે આવતા ચર્ચા ઉઠી છે. આરોપીઓની રિકન્સ્ટ્રક્શન પ્રક્રિયા જાહેરમાં નહીં રાખવી, મીડિયાથી દૂર રાખવી અને કોર્ટમાં રજૂ કરતી વખતે મીડિયાથી છુપાવી રજૂ કરવી જેવી બાબતો ચર્ચામાં છે, જેને લઈને પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે જણાવ્યું છે કે પીડિતાનું તાત્કાલિક મેડિકલ તપાસ અને માનસિક કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે. ઉપરાંત ઘટનાસ્થળની તપાસ, ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક સૂત્રોની મદદથી પુરાવા એકત્રિત કરવાની કામગીરી ચાલુ છે. સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરોનું કહેવું છે કે આવા જઘન્ય ગુનાઓમાં પારદર્શક અને કડક તપાસ જ સમાજમાં ન્યાય અને વિશ્વાસ પુનઃસ્થાપિત કરી શકે છે.
કચેરી પર આવ્યા, શું અરજી કરવા?
આજે વડોદરા પોલીસ કમિશનર સાહેબ શ્રી સમક્ષ અમે ન્યાયની માંગ જોડે રજૂઆત કરવામાં કરવા આવ્યા હતા. વડોદરા શહેરમાં વડોદરાની બેટી પર જે પ્રકારે દુષ્કર્મનો બનાવ બન્યો કે અત્યંત દુઃખદ, પીડાલાયક છે. એટલી પીડા છે કે આપણા લફ્ઝોથી આપણે બયાન ના કરી શકીએ. તે હેતુથી આજે ન્યાયની માંગ અમારી જે હતી કે આ કેસને પંદર દિવસની અંદર આ કેસમાં ચાર્જશીટ ફાઇલ થાય તથા આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને સાથે સાથે પીડિતાને વિક્ટિમ કમ્પન્સેશન મળે, જેથી પીડિતા પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આજે પોલીસ કમિશનર સાહેબ દ્વારા અમને ચોક્કસ બાંયધરી આપવામાં આવી છે કે સમગ્ર વસ્તુ પર, સમગ્ર બનાવ પર પહેલા દિવસથી એમની ચાંપતી નજર હતી ઉપલી અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનર સાહેબ હોય કે ડેપ્યુટી પોલીસ કમિશનર સાહેબ હોય, ડીસીપી સાહેબ હોય, તેમણે સારી કામગીરી કરી હતી અને આગળના સમયમાં પણ આ કેસ પર તેમની નજર રહેશે અને ચોક્કસ આરોપીઓને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય તેવી અમારી માંગ હતી. સાહેબશ્રી દ્વારા પણ એક પોઝિટિવ વાત ને માન્ય રાખીને બાંયધરી આપવામાં આવી છે કે જ્યાં કંઈ ન્યાય અપાવવાની જરૂરત આવશે, પોલીસ, વડોદરા પોલીસ હર હંમેશા પીડિત પરિવાર જોડે ઊભી રહી છે.
ફતેગંજ પોલીસ ઉપર પણ તમને શંકા છે?
હા, ફતેગંજ પોલીસના જે ઓફિસર હતા, જેમને મિસબિહેવ કર્યો હતો પીડિતા જોડે, પીડિતાના પરિવાર જોડે, તેમની રજૂઆત પણ કરવામાં આવી. પોલીસ કમિશનર સાહેબે તેના ઉપર પણ કાર્યવાહી કરવાનું અમને આશ્વાસન આપ્યું છે.